ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખની પસંદગી માટે કુલ છવ્વીસ ફોર્મ ભરાયા છે, જેમાં પ્રબળ દાવેદારી માટે સ્થાનિક રાજકારણ ગરમાયું છે. હાલમાં લોકોમાં ચર્ચા એ છે કે જો રિપીટ થિયરી લાગુ થશે તો મારુતિસિંહ અટોદરિયા ફરી જિલ્લા પ્રમુખ બની શકે છે, પરંતુ જો નવા નેતૃત્વ માટે પ્રયત્ન થશે તો ભરૂચ જિલ્લાના વધુ પોપ્યુલર નામ તરીકે સુરેશ પટેલ પ્રબળ દાવેદાર તરીકે ઉદ્ભવી રહ્યા છે. સુરેશ પટેલના મજબૂત કારણો જોઈએ તો બે વાર અંકલેશ્વર નગરપાલિકાના સભ્ય તરીકે કાર્યભાર નિભાવ્યો છે. અંકલેશ્વર નગરપાલિકાના હેલ્થ સેનેટેશનના ચેરમેન તરીકે યોગ્ય રીતે કામગીરી કરી છે. ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા યુવા મોરચાના પ્રમુખ તરીકે ઉત્કૃષ્ટ નેતૃત્વ કર્યું. ભરૂચ જિલ્લામાં યુવા નેતા તરીકે લોકપ્રિયતા પણ ધરાવે છે અને યુવા વર્ગમાં પ્રભાવશાળી છે. બીજા દાવેદારોની વાત કરીએ તો નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ અને દિવ્યેશ પટેલ પણ આ પદ માટે મજબૂત દાવેદાર છે, પરંતુ સુરેશ પટેલના રાજકીય અનુભવ અને યુવા નેતૃત્વની છબી તેમને અન્ય દાવેદારો કરતાં વધુ પ્રબળ બનાવે છે. ભરૂચ જિલ્લામાં લોક ચર્ચાઓએ જોર પકડ્યું છે કે આ વખતે ભાજપ જિલ્લા પ્રમુખ તરીકે યુવા નેતૃત્વને આગળ લાવવામાં આવે, જેથી ભૂતકાળના અનુભવો અને ભવિષ્યના નવા વિચારોનું સમન્વય થાય. જો સુરેશ પટેલ જિલ્લા પ્રમુખ તરીકે પસંદ થાય તો ભાજપને તેમના ધિરાણશીલ નેતૃત્વ હેઠળ ભરૂચમાં વધુ મજબૂતી મળી શકે છે. હવે જોવું એ રહેશે કે ભાજપનો જિલ્લા પ્રમુખ કેવી રીતે નક્કી થાય છે અને આ માટે કોણે અંતિમ મંજૂરી મેળવી છે.